નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. હજુ પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા, આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરી ઉડશે. શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો હાથમાં ધજાઓ સાથે ઉમટ્યા. સાવધાન, વાવાઝોડું આવી રહ્યું છે. હવામાન વિભાગે જાહેર કરી મોટી ચેતવણી. માત્ર ત્રણ કલાકમાં પૂરી થશે મુંબઈથી અમદાવાદની યાત્રા. આ બાર સ્ટેશન ઉપર ઊભી રહેશે બુલેટ ટ્રેન. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરપાલિકાની ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાશે પાલિકાની ચૂંટણી. તો હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી. તો છ વોર્ડમાં યોજાશે પાલિકાની ચૂંટણી. છત્રીસ મતદાન મથકો પર યોજાશે ચૂંટણી પ્રક્રિયા. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ નગરપાલિકાની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, શું છે વધુ વિગતો?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ સ્થાનિક સ્વરાજ્યની યોજાનારી ચૂંટણી અંતર્ગત હાલોલ નગરપાલિકામાં પણ ચૂંટણી યોજાનાર હોય, ચૂંટણીલક્ષી અંતર્ગત હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણીની હાજરીમાં આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વાત કરીએ તો હાલોલ નગરપાલિકામાં નવ વોર્ડમાં છત્રીસ બેઠકો પૈકી એકવીસ બેઠકો પર ભાજપની બિનહરીફ સીટો જાહેર થઈ હતી. જો તે છ વોર્ડના છત્રીસ મતદાન મથકો ઉપર છત્રીસ ઈવીએમ મશીન દ્વારા થનાર ચૂંટણીને લઈ આજે મંગળવારના રોજ નગરના ગોધરા રોડ સ્થિત વીએમ શાહ સ્કૂલ ખાતે ચૂંટણી અધિકારી અને હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણીની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરી. નગરના છ વોર્ડમાં યોજાનાર પંદર બેઠક માટે છવ્વીસ ઉમેદવારો વચ્ચે આજે ચૂંટણી છે તે યોજાવાની છે, જેને લઈને આ ઉમેદવારો વચ્ચે જંગ ખેલાશે, જેના માટે છત્રીસ મતદાન મથકો ઊભા કરવામાં આવનાર છે, જેને લઈ ઈવીએમ મશીનોમાં બેલેટ પેપર મૂકી સીલિંગ કરવાની પ્રક્રિયા આજે હાથ ધરવામાં આવી હતી. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાશે પાલિકાની ચૂંટણી. હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી. છ વોર્ડમાં યોજાશે પાલિકાની ચૂંટણી. હવામાન વિભાગની આગાહી યથાર્થ સાબિત થઈ રહી છે અને સતત બીજા દિવસે પણ ઠંડીનું જોર ઘટ્યું છે. પવનની ઝડપમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે, જે ગત સપ્તાહે અઢાર કિલોમીટર પ્રતિ કલાકથી ઘટીને હવે બાર કિલોમીટર પ્રતિ કલાક થઈ ગઈ છે. છેલ્લા પાંચ દિવસના તાપમાનના આંકડા જોઈએ તો શુક્રવારે લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી, શનિવારે પંદર પોઈન્ટ ચાર ડિગ્રી, રવિવારે સોળ પોઈન્ટ નવ ડિગ્રી અને સોમવારે સત્તર ડિગ્રી નોંધાયું હતું. આમ બે દિવસમાં તાપમાનમાં લગભગ બે ડિગ્રીનો વધારો થયો છે. મહત્તમ તાપમાન પણ ઓગણત્રીસ પોઈન્ટ બે ડિગ્રીથી વધીને તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. ભાવનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. મંગળવારે સવારથી જ શહેરીજનોને ઠંડીમાંથી રાહત અનુભવાઈ હતી. લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે હવામાં ભેજનું પ્રમાણ પિસ્તાળીસ ટકા રહ્યું હતું. રાસાયણિક દવા અને યુરિયા ખાતરની ખર્ચાળ ખેતીને તિલાંજલિ આપીને ખેડૂતો હવે મોટી સંખ્યામાં પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે સુરતના ગોડબાર ગામના ખેડૂત હર્ષદભાઈ ચૌધરીએ પ્રાકૃતિક ખેતીમાં પણ એક કદમ આગળ વધીને જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરી સફળતા મેળવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં નર્મદ ભવન ખાતે દસમી અને અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન વિશેષ કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લાકડું, પથ્થર અને સિપોરેક્સ કાટકામના અદ્ભુત શિલ્પોનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સ્ટેશન બંધ થવાની અફવાઓના કારણ વિશે વાત કરતા ઉત્તર મધ્ય રેલવેના અધિકારીઓએ કહ્યું કે એક જ નામના બે સ્ટેશન છે, જેમાં એક પ્રયાગરાજ જંકશન અને બીજું પ્રયાગરાજ સંગમ. રેલવે મંત્રીએ કહ્યું કે પ્રયાગરાજના તમામ આઠ સ્ટેશનો પર ટ્રેનોનું સંચાલન સરળ અને ખૂબ જ સુવ્યવસ્થિત છે. રેલવે રાજ્ય વહીવટીતંત્ર સાથે ખૂબ જ સંકલિત રીતે કામ કરી રહ્યું છે. ફેબ્રુઆરી મહિનો મહાસંકટનો મહિનો રહ્યો છે. કમોસમી વરસાદ, કાતિલ ઠંડી બાદ હવે વાવાઝોડાનો વારો છે. આજથી દેશનું વાતાવરણ પલટાવા જઈ રહ્યું છે, કારણ કે મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. આજથી બાંગ્લાદેશ પર એક ચક્રવાત સર્જાશે, જેની અસર ભારતના અનેક રાજ્યોને થશે. હવામાન વિભાગે દેશના અનેક રાજ્યોને કમોસમી વરસાદની ચીમકી આપી છે. સાથે જ ગુજરાતના વાતાવરણમાં પણ મોટો પલટો જોવા મળવાનો છે. વૈશ્વિક બજારમાં કાચા તેલના ભાવ ઘટવાની અસર રિટેલ માર્કેટમાં પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં પેટ્રોલની સરેરાશ કિંમત બાણું પોઈન્ટ બે રૂપિયા પ્રતિ લીટર છે. ગઈકાલે ગુજરાતમાં પેટ્રોલની કિંમત સમાન હતી, એટલે કે ગઈકાલથી લઈને અત્યાર સુધી ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં અત્યાર સુધીમાં કરોડો લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે, ત્યારે ગુજરાતથી હજુ પણ મોટી સંખ્યામાં લોકો પ્રયાગરાજ જઈ રહ્યા છે. ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અમદાવાદથી પ્રયાગરાજ જતા મુસાફરો માટે વધુ ત્રણ ફ્લાઇટ શરૂ કરવામાં આવી રહી છે. પંદર ફેબ્રુઆરીથી આ ફ્લાઇટ ઓપરેટ કરવામાં આવશે. બાર ફેબ્રુઆરી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે વન ડે મેચ રમાશે, જેને લઈ ગત રાત્રે ભારત અને ઇંગ્લેન્ડના ખેલાડીઓ અમદાવાદ આવી પહોંચ્યા. મેચને પગલે સ્ટેડિયમ બહાર પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.